નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના વસેડીના વીજળી સબસ્ટેશનથી રેલવે સ્ટેશન જતી હાઈ વોલ્ટેજ વીજળી લાઇનને અંડરગ્રાઉન્ડ કરવા બાબતે વસેડી ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામે એકસો બત્રીસ કેવી સબસ્ટેશનથી રેલવે સ્ટેશન જતી હાઈ વોલ્ટેજ વીજળી લાઇન જાય છે, જેને અંડરગ્રાઉન્ડ કરવા બાબતે વસેડી ગામના આગેવાનો અને જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જશુભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરી હતી કે છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામે એકસો બત્રીસ કેવી સબસ્ટેશનથી રેલવે સ્ટેશન તરફ જતી હાઈ વોલ્ટેજ વીજળી લાઇન પસાર થાય છે, જે લાઇન ખેતર અને ઘરો ઉપરથી જાય છે અને ખેડૂતો પાસે માત્ર એટલી જ જમીન છે, જેથી ઘરો દૂર કરી બીજે કંઈ જવાય તેમ નથી તથા આજીવિકા માટે પણ બીજી જમીન નથી. તો ખેડૂતોએ કલેક્ટરને વિનંતી કરી હતી કે આ લાઇનને અંડરગ્રાઉન્ડ કરી પસાર કરવામાં આવે.
આજે છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામના કેટલાક નાગરિકોને જે એકસો બેત્રીસ કેવી high voltage line railway station સુધી જવાની છે, એ સંદર્ભે કેટલાક ખેડૂતોના ઘર ઉપરથી આ લાઈન પસાર થવાની છે. એ સંદર્ભે ખેડૂતોને પોતાનું મકાન સિવાય બીજી કોઈ જમીન ન હોય, એ લોકોને મુશ્કેલી આવે એવી સ્થિતિ છે. એટલે અમે લોકો ગામના ખેડૂતો, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપના પ્રમુખ સાથે મળીને, અમારા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા સાથે મળીને માન્ય કલેક્ટર સાહેબને એક વિનંતી કરી છે કે આ જે લાઈન પસાર થવાની છે એને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે તો અમારા ખેડૂતોને, અમારા નાગરિકોની જમીન બચી જશે, ઘરો પણ બચી જશે. ત્યારે આ અંડરગ્રાઉન્ડ થશે ત્યારે અમારા ગામના નાગરિકોને એ બાબતે રાહત થશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.